સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. વસુદેવ સુતં દેવં કંસચાણુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. મૂકમ કરોતિ વાચાલમ પંગુલ્લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ.
આપણી માધુર્ય મૂર્તિ ઉપર આપણું ધ્યાન કેન્દ્રિત થવું જોઈએ. એથી ધ્યાનમ અને પછી રામ રક્ષા વાંચવાની શરૂઆત કરવાની. ત્યાં પહેલો શ્લોક કે છે, ચરિતમ રઘુનાથસ્ય શતકોટી પ્રવિસ્તરમ એકૈકમ અક્ષરમ પુંસામ મહાપાતક નાશનમ. રઘુનાથસ્ય ચરિતમ શતકોટી પ્રવિસ્તરમ. ભગવાન રઘુનાથનું ચરિત્ર સેંકડો કરોડના વિસ્તારવાળું છે. એટલે સેંકડો શ્લોકો લખાયા, કરોડો શ્લોકો લખાયા, લખાતા જ જાય છે. 5-10 હજાર વર્ષનો જે રામને કાળ થયો છે તેમાં કેટલા લોકોએ રામ પર કલમ ચલાવી છે, કેટલું લખાયું એનો હિસાબ જ નથી. શતકોટી પ્રવિસ્તરમ. એક પૌરાણિક દંતકથા આવી રીતની છે કે દેવ, દાનવ અને માનવ એની વચ્ચે ઝઘડો થયો કે શતકોટી પ્રવિસ્તરમ, 100 કરોડના વિસ્તારવાળું રામચરિત્ર છે એ કોનું? ત્યારે ઝઘડો નિપટાવે કોણ? ત્યારે દેવ, દાનવ અને માનવ બધા જેને માને એવા મહાદેવ પાસે ગયા બધા કે તમે અમારા આ ઝઘડાનો ઉકેલ લાવો. આ 100 કરોડના વિસ્તારવાળું શતકોટી પ્રવિસ્તરમ, 100 કરોડના વિસ્તારવાળું રામચરિત્ર છે એ કોણ રાખે? દેવો રાખે, માનવ રાખે કે દાનવ રાખે? મહાદેવ કે બધા રાખો ને, રામચરિત્ર રાખવા જેવું છે, ઝઘડો શું કામ? ચાલો વેચી આપું. તેથી 100 કરોડમાંથી 33 કરોડ દેવોને આપ્યા, 33 કરોડ શ્લોક માનવોને આપ્યા, 33 કરોડ દાનવોને આપ્યા. બસ પત્યું, બાકી રહ્યા 1 કરોડ. એમાંથી પાછા 33 લાખ 33 લાખ 33 લાખ આપ્યા, એટલે બાકી રહ્યો 1 લાખ. એમાંથી 33,000 33,000 33,000 આપી દીધા એટલે બાકી રહ્યા 1,000. એમાંથી 300 300 આપ્યા એટલે બાકી રહ્યા 100. એમાંથી 33 33 આપી દીધા એટલે બાકી રહ્યો એક શ્લોક. ત્યારે 33 કરોડ 33 લાખ 33,333 બધાને મળી ગયા. હવે એક શ્લોક બાકી રહ્યો, એનો પણ ઝઘડો. તો અનુષ્ટુપ છંદ છે, એમાં 4 ચરણ છે, તો એક એક ચરણ બધાને આપી દીધું, બાકી રહ્યું એક ચરણ. હવે ઝઘડો રહ્યો એક ચરણનો, અને એક ચરણમાં અક્ષર કેટલા? 8. તો બધાને બબ્બે અક્ષર આપી દીધા, તોય ઝઘડો રહ્યો બે અક્ષરનો. હવે બે અક્ષરને કેમ વેચવાના? આટલું બધું વેચી કાઢ્યું. 33 કરોડ 33 લાખ 33,333 શ્લોક, એક એક ચરણ અને બબ્બે અક્ષર, ત્યાં સુધી વહેંચણી થઈ. હવે બે અક્ષર બાકી રહ્યા. ત્યારે કે અમે છોડીએ નહીં, એનો પણ સરખો ભાગ કરો. મહાદેવ કે હવે એનો સરખો ભાગ થવો શક્ય નથી, ત્યારે એ બે અક્ષર મારા માટે છોડી દો અને બાકીનું લઈ જાઓ. મારી મહેનત કરી કે નહીં? આ ન્યાય કરી આપ્યો, એની મજૂરી કરી કે નહીં? ફી કરી કે નહીં મારી? ત્યારે બધાએ બે અક્ષર મહાદેવને આપી દીધા અને બે અક્ષરનું નામ હતું રામ. રામ રહ્યા અને બાકી બધું ઉપાડી ગયા આ લોકો.
હા, ભગવાન શિવજી પાસે રામ રહી ગયા. રામ માટે ભગવાન શિવજીને આત્યંતિક પ્રેમ છે. અને આ રામ રક્ષા લખવાની પ્રેરણા પણ વિશ્વામિત્રને ભગવાન શિવજીએ આપી છે, તે આગળ આવશે. આદિષ્ટવાન યથા સ્વપ્ને રામ રક્ષા મિમામ હરહ. હર એટલે મહાદેવ, ભગવાન મહાદેવે રામ રક્ષા લખવાની પ્રેરણા આપી છે. તેથી ઈશ્વરી પ્રેરણાથી લખાયેલું આ વાંગ્મય છે. ત્યારે કહેવાનો તાત્પર્ય ચરિતમ રઘુનાથસ્ય શતકોટી પ્રવિસ્તરમ. એ તે વખતે આ લોકોએ ભગવાન મહાદેવને રામ આપ્યા તે આપ્યા તે હજી આપણા જીવનમાં રામ આવતો નથી, હજી આપણે ગોત્યા જ કરીએ છીએ. ત્યારે કહેવાનું તાત્પર્ય શિવ તત્વની પાસે જાય, માંગલ્યની ઉપાસના કરે તેને રામ મળે, બીજા કોઈને મળે નહીં. એનું કારણ રામ ભગવાન શિવ પાસે છે. શિવ એટલે માંગલ્ય, શિવ એટલે કલ્યાણ. અને શિવ તત્વની જે ઉપાસના કરે તેના જીવનમાં રામ પ્રગટે. તેથી રામાયણ વાંચતી વખતે આ ધ્યાન રાખવાનું છે કે માંગલ્ય તરફ આપણું પ્રયાણ થવું જોઈએ, કલ્યાણ તરફ આપણું પ્રયાણ થવું જોઈએ. પછી કે છે એકૈકમ અક્ષરમ પુંસામ. આ 100 કરોડનો વિસ્તાર તો છે, પણ એમાંનો એક એક અક્ષર પુંસામ એટલે માણસોના મહાપાતક નાશન, મોટામાં મોટા પાપને ખલાસ કરી નાખે. જપતો નાસ્તિ પાતકમ. સમજપૂર્વક જે માણસ જપ કરે ને એને પાપ નડે નહીં. જપમાં તાકાત છે પાપને ધોઈ નાખવાની. તેથી એકૈકમ અક્ષરમ પુંસામ, રામ નામનો જપ કરો, તમે પાપ પરાંગમુખ થઈ જશો. એનું કારણ રામની મૂર્તિ આંખ સામે આવે અને પછી એમ થાય કે મારા રામના દેખતા મારાથી પાપ કરાય? જો રામ મારા જીવનનો પ્રમુખ થઈ જાય, રામ જ અધિષ્ઠાન બની જાય, રામ જ અવલંબન બની જાય, રામ જ મારા સમગ્ર જીવનનો સાક્ષી બની જાય અને એક એક ક્ષણને જો રામ જુએ છે તો પાપ થાય જ કેવી રીતનું? ત્યારે એકૈકમ અક્ષરમ પુંસામ મહાપાતક નાશનમ, મોટા મોટા પાપોનો નાશ થઈ જાય. તમે રા બોલો ને રા, તો મોઢું ખુલે એટલે પાપ નીકળી જાય, અને મ બોલો એટલે મોઢું બંધ થાય એટલે પાછું પાપ અંદર ઘૂસે નહીં. મોઢું ખોલ્યા વગર રા બોલાય નહીં અને મોઢું બંધ કર્યા વગર મ બોલાય નહીં. ઘેર જઈને ટ્રાય કરજો. હા, ખુલ્લા મોઢે મ બોલો, બોલાય જ નહીં. બે હોઠ ભેગા થાય તો જ મ બોલાય. તેથી રા બોલો એટલે પાપ નીકળી જાય અને મ બોલો એટલે પાછું બંધ થઈ જાય, એટલે અંદર પાપ ઘૂસે નહીં. આવું મેં એકવાર કીધું ત્યારે એક ભાઈએ મને કીધું કે આપણે રા બોલીએ ત્યારે મોઢું ખુલે ત્યારે પાપ ઘૂસી જાય તો, અને પછી મ બોલીએ ત્યારે બંધ કરીએ પાછું બહાર જાય જ નહીં. સારું, મને આનંદ થયો કે આવા જાગૃત શ્રોતાઓ છે, એમ તો કેટલા ઊંઘતા જ હોય. હા, ત્યારે મેં એને કીધું ચિંતા કરે જ નહીં. એનું કારણ પાપ છે ને એ બહાર હોતું જ નથી, અંદર હોય છે. બહારથી પાપ ઘૂસી જાય એ વાત ખોટી છે. મનસૈવ કૃતમ પાપમ ન શારીરમ કૃતમ કૃતમ યેનૈવાલિંગિતા કાંતા તેનૈવાલિંગિતા સુતા. મનથી જ પાપ થાય છે. જે શરીરથી માણસ પોતાની પત્નીને આલિંગન આપે છે તે જ શરીરથી માણસ પોતાની દીકરીને પણ આલિંગન આપે છે. આલિંગનની ક્રિયા તો એક જ છે, ફરક ક્યાં છે? મનના ભાવમાં. પોતાની કન્યાને વિદાય આપતી વખતે બાપ પ્રેમથી એને ભેટે, દીકરીને પીઠ ઉપરથી હાથ ફેરવે કે બેટા ઉભય કુલ નંદિની બનજે. તો ક્રિયા ભલે એકની એક દેખાય, પણ ફરક ક્યાં પડી ગયો? મનના ભાવમાં. ત્યારે મન છે ને એ જ પાપ કરે છે, ત્યારે મનને બચાવો. અને મન તો આપણી સાથે અંદર છે, બહાર નથી.
સામે 1000 રૂપિયા પડ્યા છે ને એ પાપ નથી, પણ તમને લેવાનું મન થાય છે ને એ પાપ છે. કોઈકના 1000 રૂપિયા પડ્યા હોય તો પાપ નથી, રૂપિયા છે, પાપ નથી, પણ તમારા નથી, પણ તમને ગુપચુપ શરીર લેવાનું મન થાય છે, પાપ ક્યાં આવ્યું? તમારા મનમાં આવ્યું, રૂપિયામાં પાપ નથી. સુંદર સ્ત્રી સામે ઊભી છે, પાપ નથી. ભગવાનનું બહુ સરસ સર્જન છે. નજર પવિત્ર હોય ને તો એ સુંદર સ્ત્રીને જોયા પછી ભગવાન યાદ આવે. એક કવિ કહે છે ને, તુઝે દેખ કર જગવાલે પર યકીન નહીં ક્યોં કર હોગા, જિસકી રચના ઇતની સુંદર વો કિતના સુંદર હોગા. ત્યારે સુંદર સ્ત્રી જોયા પછી એનો સર્જક ધ્યાનમાં આવે ને તો પાપ ના આવે. તેથી સુંદર સ્ત્રી પાપ નથી, તમારા મનમાં આવેલો વિકાર પાપ છે. ત્યારે પાપ હંમેશા અંદર છે. મેં કીધું એ ભાઈને ચિંતા નહીં કર, પાપ અંદર જ છે એટલે બહાર જ જવાનું છે, બહારથી ઘૂસવાનું છે નહીં. ત્યારે આપણા મનની અંદર જે ખરાબ વાતો છે ને એ નીકળી જાય. રામ નામનો જપ કરો ને તો મન પવિત્ર થઈ જાય, વિશુદ્ધ બની જાય. તેથી એકૈકમ અક્ષરમ પુંસામ મહાપાતક નાશનમ. પછી છે ધ્યાત્વા નીલોત્પલશ્યામમ રામમ રાજીવ લોચનમ જાનકી લક્ષ્મણોપેતમ જટા મુકુટ મંડિતમ. ધ્યાત્વા નીલોત્પલશ્યામમ, નીલકમલ જેવા શ્યામ છે ભગવાન, એનું ધ્યાન કરો. નીલકમલ આટલા માટે કીધું કે નીલકમલ છે ને એ સહજતાથી મળતા નથી, સુલભ નથી, બહુ મહેનતથી મળે. તો રામ જેવા ચરિત્રો પણ સુલભ નથી, ક્યારેક ક્યારેક મળે. સંભવામી યુગે યુગે, આવી રીતના આ બધા દુર્લભ ચરિત્રો છે. તેથી નીલોત્પલ શ્યામ જેવા ભગવાન છે. રામમ રાજીવ લોચનમ, રાજીવ એટલે કમળ. રામનું ધ્યાન કરો, કેવા રામ છે? રાજીવ લોચન, રાજીવ એટલે કમળ. બંગાળમાં એક કથા છે, બંગાળ દેશની અંદર, કે ભગવાન રામ એક વખત દેવીની પૂજા કરવા બેઠા, શક્તિ ઉપાસના. અને રામે નક્કી કર્યું કે 108 કમળ મારે દેવી પર ચડાવવા છે. ત્યારે એક એક કમળ દેવીના ચરણે મૂકતા જાય છે. હવે થયું શું? 107 કમળ થયા, એક કમળ ખૂટ્યું. ત્યારે હવે કમળ લાવવાનું ક્યાંથી? કમળ લેવાને માટે ઉઠે તો આસન ભંગ થાય છે, પૂજા ફોકટ જાય, અને નથી ઉઠતા તો પૂજા અધૂરી રહે છે. 107 કમળ થયા છે. ત્યારે કાં તો પૂજા અધૂરી રહે છે અને કાં તો આસન ભંગ થાય છે, બંને દોષ છે. ત્યારે રામ વિચાર કરે છે કે માં કૌશલ્યા મને હંમેશા રાજીવ લોચન કહીને બોલાવતી. રાજીવ લોચન નામ રામને ભગવાન માં કૌશલ્યાએ આપેલું છે. ત્યારે રાજીવ એટલે કમળ. ત્યારે મારી આંખ કમળ જેવી છે, તેથી પોતાની એક આંખ કાપીને દેવીના ચરણે ધરવા જાય છે. ત્યાં દેવી પ્રગટ થાય છે કે પૂજા પૂરી થઈ ગઈ અને રામને આશીષ આપે છે. હવે કહેવાનું તાત્પર્ય શું છે કે આ બધી વાતો આપણને કંઈ શીખવવાને માટે હોય છે. મહિમ્ન સ્તોત્રમાં પણ કહે છે ને કે ભગવાન વિષ્ણુ શિવજીની પૂજા કરે છે, હરિતે સહસ્રમ કમલવલી મહાદાય પદવી, તો 1000માં એક કમળ ઓછું પડ્યું. શું કામ ઓછું પડે ભાઈ? અહીંયા 108 ને બદલે 107 થયા, તો 108 ને બદલે 120 લઈને બેસાય નહીં.
200 લાવીને બેસવું જોઈએ, 1000ને બદલે 1200 લાવીને મૂકવા જોઈએ. એક શું કામ ઓછું પડે? પણ એ ઓછું પડે પાડે શા માટે? આપણને સમજાવવા માંગે છે. શું સમજાવવા માંગે છે? કે શક્તિની ઉપાસના માણસ કરે તો માણસ સમર્થ બને, પણ શક્તિને પ્રેમની આંખ હોવી જોઈએ. પ્રેમ વગરની શક્તિ માણસને શૈતાન બનાવી દે, રાક્ષસ બનાવી દે. ત્યારે શક્તિને પણ રામની આંખ જોઈએ, પ્રેમની આંખ જોઈએ. ભગવાન શિવજી પાસે પણ સામર્થ્ય છે. ભગવાન શિવજી એ જ્ઞાનના દેવ છે અને વિષ્ણુ એ પ્રેમના દેવ છે. જ્ઞાનને જો પ્રેમની આંખ ન હોય ને તો જ્ઞાન આખા જીવનને રણ જેવું સૂનું બનાવી નાખે, વેર વિખેર જીવન થઈ જાય. ત્યારે પ્રત્યેક જ્ઞાની પાસે પ્રેમની આંખ હોવી જોઈએ. કેવળ જ્ઞાન છે ને એ જીવનને શુષ્ક બનાવે. ત્યારે પ્રેમની આંખ હોવી જોઈએ. શક્તિ પાસે પણ પ્રેમની આંખ હોવી જોઈએ. એનું કારણ શક્તિનો ગમે તેમ ઉપયોગ કરવાનો નથી. ત્યારે રામમ રાજીવલોચનમ. પછી કે છે જાનકી વલ્લભોપેતમ જટા મુકુટ મંડિતમ. જાનકી અને વલ્લભથી સહિત સાથે રહેલા જાનકી અને લક્ષ્મણ, જાનકી લક્ષ્મણોપેતમ. જાનકી એમની જોડે, સીતા એમની જોડે છે અને લક્ષ્મણ જોડે છે. એનો અર્થ શું? જાનકી એ પત્ની છે અને લક્ષ્મણ આમ તો ભાઈ છે પણ પુત્રવત છે. સુમિત્રાએ કીધેલું રામને, લક્ષ્મણને કે રામ જોડે જવું હોય તો રામને દશરથ સમજજે અને સીતાને સુમિત્રા સમજજે, અને અટવી એટલે જંગલને અયોધ્યા સમજજે, તો ગચ્છ તાત યથા સુખમ, તને જવામાં વાંધો નથી. ત્યારે લક્ષ્મણ છે ને એ રામના પુત્ર જેવો છે. ત્યારે બે પ્રકારની ભક્તિઓ છે. પત્ની તરીકે ભગવાનને માનો કાં તો પુત્ર તરીકે માનો. અને ગીતા એ જ કહે છે, પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુ પ્રિય પ્રિયાયા રસી દેવ સોઢુમ. આ શ્રેષ્ઠ ભક્તિ છે. પત્ની તરીકે માનતા હશો તમે, જાનકી તરીકે રામની ઉપાસના કરશો તો સમર્પિત થઈ જાઓ, અને પુત્ર તરીકે ભગવાનને માનતા હશો તો આજ્ઞાંકિત બની જાઓ. લક્ષ્મણે કોઈ દિવસ રામની આજ્ઞા ટાળી નહીં અને સીતાએ રામ કરતા સ્વતંત્ર પોતાનું જીવન કોઈ દિવસ વિચાર્યું જ નહીં. તેથી જાનકી લક્ષ્મણોપેતમ, આવી રીતના રામની ઉપાસના કરો, એનું ધ્યાન કરો. એટલે કાં તો સ્ત્રીનું સમર્પણ જીવનમાં લાવો અને કાં તો પુત્રનું આજ્ઞાપાલન જીવનમાં લાવો, તો રામ તમારા ઉપર પ્રસન્ન થશે.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.